junagadhમાં ભાજપના કોર્પોરેટર અબ્બાસ કુરેશી અને તેમના ભાઈ સહિત ચાર આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. આ તમામ આરોપીઓ સામે ગુજસીટોક હેઠળ ગુનો નોંધવામાં આવ્યો અને પ્રાથમિક તપાસમાં અંદાજિત 30 જેટલા ગુનાઓ આચર્યા હોવાનું પણ સામે આવ્યું છે. junagadh પોલીસે સંગઠિત ટોળકી દ્વારા શહેરમાં આતંક મચાવ્યાના આરોપસર કડક કાર્યવાહી કરી અને ગુજસીટોક કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવ્યા. બાદમાં તમામ આરોપીઓને junagadh બજારમાં ફેરવવામાં આવ્યા, જ્યાં તેમને હાથ જોડીને માફી માંગી. આ સમગ્ર કેસની તપાસ ડીવાયએસપી રવિરાજસિંહ પરમારને સોંપવામાં આવી છે અને police દ્વારા આગળની કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે.
junagadh શહેર એ ડિવિઝન પોસ્ટે ખાતે ગેમ્બલર ગેંગ વિરુદ્ધ ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો, જે ગુનામાં કુલ ચાર આરોપીઓ છે: અસલમ કુરેશી, અબ્બાસ કુરેશી, શાહબાઝ કુરેશી અને કરીમ સીડા. આ ચાર આરોપીઓને કાયદેસર એરેસ્ટ કરીને તેના દિન 5 રિમાન્ડ લેવામાં આવેલા હતા. આ આરોપીઓના રિમાન્ડ સમય દરમિયાન તેઓની આ સંગઠિત ગુનાહિત ટોળકીનું નિર્માણ કેવી રીતે થયું, આ સંગઠિત ગુનાહિત ટોળકી જે ગેમ્બલર ગેંગ તરીકે ઓળખાય છે તેમાં આના સિવાય અન્ય કયા કયા આરોપીઓ છે, આ આરોપીઓએ આજ દિન સુધી કરેલા જે ગુનાઓ છે તેમાં તેઓની સાથે કોની કોની અન્યની સંડોવણી હતી, તેઓની ગેરકાયદેસર મિલકત જે વસાવેલી છે તે મિલકત કઈ કઈ જગ્યાએ આવેલી છે અને કોની કોની પાસે પણ આ મિલકત છે. આ ઉપરાંત આ આરોપીઓએ મ્યુલ અકાઉન્ટ, જે ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત કેસ દાખલ કરવામાં આવેલો, તેમાં પણ કરોડોનું કૌભાંડ કરવામાં આવેલું હોય. આ જે કરોડોના કૌભાંડના પૈસા છે તેમાં કોણ કોણ સંડોવાયેલું હતું અને જે આરોપીઓ જે છે તે કેવી રીતે આ ગુનાહિત પ્રવૃત્તિને અંજામ આપ્યો હતો, આ તમામ તપાસ કરવામાં આવેલી હતી.